પોરબંદરની બજારમાં દિવાળીના તહેવારને લઈને રંગોળીના કલર, સ્ટીકર અને રંગોળીની અવનવી વેરાયટીનું વેચાણ જોવા મળી રહ્યું છે, જેમાં બજારમાં 26 પ્રકારના કલર અને 50થી પણ વધુ વેરાયટીમાં રંગોળીનું વેચાણ જોવા મળી રહ્યું છે. દિવાળીના તહેવાર દરમિયાન રંગોળીનું અનોખું મહત્વ રહેલ છે. દરેક પરિવાર પોતાના આંગણે દિવાળીના તહેવાર દરમિયાન રંગોળી કરતા હોય છે, ત્યારે પોરબંદરની બજારમાં હાલ અલગ અલગ 26 પ્રકારના અવનવા કલરનું ધૂમ વેચાણ જોવા મળી રહ્યું છે. તો ઘરની સજાવટ માટે અવનવા તોરણ અને લાભશુભ સહિતના સ્ટીકરનું પણ વેચાણ જોવા મળી રહ્યું છે.
મારું નામ પાર્થ રમેશ ખોડાવા છે. આ અમારે રંગોળીના તે અલગ અલગ તહેવારમાં અમે રંગોળી, તોરણ બધું વેચીએ છીએ. આ 8 વર્ષથી અમે બધું વેચીએ. અલગ અલગ પ્રકારના રંગોળીના કલર છે, તોરણો છે, આ શુભ લાભ છે, રંગોળી, પગલાં બધું વેચીએ છીએ. અત્યારે સમય અત્યારે સારું, અત્યારે એમ તો ગરદી તો હોય, સારું વેચાય. ગયા વર્ષ કરતાં તો સારું આ વખતે.